નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો જો તમારો પાર્ટનર સૂતી વખતે જોરથી નાસકોરા બોલાવે છે તો તેને સામાન્ય આદત તરીકે નકારી કાઢવી જોઈએ નહીં. ડૉક્ટરના મતે સતત અને જોરથી નસકોરા બોલાવવા અને ઘણી વખત ગંભીર સ્વાસ્થ્ય સમસ્યાનું સંકેત પણ હોઈ શકે છે, ખાસ કરીને જો વ્યક્તિ રાત્રે વારંવાર શ્વાસ લેવામાં તકલીફ થતી હોય. જી હા મિત્રો, આ સ્થિતિ ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એપનિયા સાથે સંકળાયેલી હોઈ શકે છે, જેની તાત્કાલિક સારવાર ન કરવામાં આવે તો હૃદય અને મગજ બંને માટે જોખમી વધી શકે છે. જો ઊંઘ દરમિયાન શ્વાસ બંધ થઈ જાય છે અને જોરથી નસકોરા બોલવા લાગે છે તો તે મગજ સુધી ઓક્સિજન પહોંચતા અટકાવી શકે છે, જેનાથી સ્ટ્રોકનું જોખમ વધી શકે છે. ઓએસએ વારંવાર શ્વાસ અટકાવવાથી શરીર તણાવ મોડમાં આવી જાય છે અને જેના કારણે બ્લડ પ્રેશર વધી જાય છે અને હાઇપરટેન્શન કોની ગળા લાંબા ગાળાનું બની શકે છે. આ આગળ જતાં હૃદય રોગનું કારણ પણ બની શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.